લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં. લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના 35થી 36 દર્દીઓ આપણે ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે 6 યુનિટ ખાટલા, જે કહેવાય 6 બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા 5 ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો 11 બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપી છે.
ઓકે.
જે બ્લડ એકત્ર થયું અને કરવામાં આવી રહ્યું છે, તો એ બ્લડનો કઈ જગ્યાએ અને કેવી રીતે ઉપયોગ લેવામાં આવશે?
આજ રોજ અત્યાર સુધીમાં જે 1500 બ્લડ યુનિટ એકત્ર થયા, તમે જાણતા હશો કે એક યુનિટ બ્લડમાંથી 3 યુનિટ જુદા જુદા એના કોમ્પોનન્ટ ઘટકો છૂટા પાડવામાં આવે છે. એટલે 1500 યુનિટમાંથી અમે 4500 યુનિટ બનાવીશું અને 4500 લાભાર્થીઓ એનો લાભ લેશે. એટલે કે દરેક યુનિટમાંથી 3 ભાગ બનશે. હવે મુખ્યત્વે આ બધા યુનિટ જે છે, આપણે જે સગર્ભા મહિલાની પ્રસૂતિ બાદ ડિલિવરી દરમિયાન ખૂબ જ વધારે પ્રમાણમાં લોહી વહી જતું હોય તો એવા લાભાર્થીઓને કામમાં આવે. રોડ સાઈડ એક્સિડન્ટ થતા હોય, ગંભીર રીતે ઘવાયેલા દર્દીઓને આ વસ્તુ કામમાં આવતું હોય છે. અને એ સિવાય પણ ડેન્ગ્યુ મલેરિયાના કેસ, બહુ મેજર ઓપરેશનો તથા થેલેસીમિયા, જેને લોહી તરસ્યો રોગ કહેવાય, અને હિમોફિલિયાના દર્દીઓને આ રક્ત ખૂબ જ પ્રમાણમાં કામમાં આવતું હોય છે. લગભગ 80% રક્ત આમાંના જ દર્દીઓને કામમાં આવતું હોય છે અને એ લોકોને પણ ઘણીવાર જ્યારે અચાનક જરૂરિયાત પડે ત્યારે ઘણીવાર એ લોકોને ફાંફા મારવા પડતા હોય છે, એ ઓછા થઈ જાય અને દરેક જગ્યાએથી બ્લડ મળી રહે.
સાહેબ, આ 20મા બ્લડ ડોનેશન કેમ્પની અંદર ટોટલ કેટલો બ્લડ ડોનેશન થયું?
શું કહો છો?
ટોટલ બ્લડ ડોનેશન કેટલું થયું અત્યાર સુધીનું?
રોકજો, રોકજો.
મહેસાણાથી એ લોકોના નેજા હેઠળ અત્યાર સુધીમાં 19 કેમ્પ થયા અને આજે 20મો કેમ્પ થઈ રહ્યો છે. અને આ 19 કેમ્પમાં 700થી પણ વધારે બોટલ એકત્ર કરેલી છે અને આ કેમ્પમાં બીજી લગભગ 2000થી 2500 બોટલ થશે, એટલે કુલ આંકડો 3000થી ઉપર થઈ જશે. 20 કેમ્પ પૂરા થશે અને 3000થી પણ ઉપર આંકડો થઈ જશે.
ઓકે.